અમદાવાદમાં આગામી દિવસોમાં જે મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ કચેરીઓ આવેલી છે અને સિવિક સેન્ટરો આવેલા છે, તેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીસીટીવી લગાવવાની વિચારણા ચાલી રહી છે. આ મામલાને લઈને અમદાવાદના ડેપ્યુટી કમિશનર રામૈયા ભટ્ટ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં આગામી સમયમાં અમદાવાદના તાબામાં આવતી જે કોર્પોરેશનની કચેરીઓ છે, સિવિક સેન્ટરો છે, ત્યાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે ને હાલના સમયમાં પણ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ટેન્ડર પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. તો આને લઈને શું કહી રહ્યા છે ડીવાયએમસી રમ્યા ભટ્ટ, શું તેમણે વાત કરી છે તે સાંભળી લો.
જી, આપણે સ્ટેન્ડિંગ કમિટીમાં થયેલી ચર્ચા અનુસાર તમામ સિવિક સેન્ટર તથા કોર્પોરેશન અન્ય ઓફિસોની અંદર કેમેરા લગાવવા માટેનું ટેન્ડર કરવામાં આવેલું છે. આ ટેન્ડરના ભાગરૂપે ભારત સરકારની જે લેન્ડ બોર્ડર પોલિસી છે, એ પોલિસીને અમલ કરવાની બધી શરતો એની અંદર રાખવામાં આવેલી છે. જે પૈકી એક શરત આપકો છો એ રીતે જે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ હોય છે એનું મેક એડ્રેસ હોય છે, એ મેક એડ્રેસ બી ભારતીય કંપનીને એલોટ થયેલું મેક એડ્રેસ પૈકીનું હોવું જોઈએ, તે પ્રકારની શરત રાખવામાં આવેલી છે. આ શરત અગાઉ બી અન્ય સરકારી ટેન્ડરોને ભાગરૂપે બી હતી અને એ શરતનો આપણે કોર્પોરેશનના ટેન્ડર માટે બી સમાવેશ કરવામાં આવેલો છે.
સર, અગાઉ જે થોડા વર્ષો પહેલા જે કેમેરા લગાયા હોય અને એમાં આ પ્રકારના મેક એડ્રેસ હોય તો એને રિમૂવ કરવા માટે કે એ બાબતે થઈને કોઈ વિચારણા થશે ખરા?
હાલના તબક્કે આપણે જે નવા ટેન્ડરો છે એની અંદર આ પ્રકારની શરત રાખવામાં આવેલી છે. આપનો જે પ્રશ્ન છે એ બાબતે વધુ કોઈ અમને માર્ગદર્શન મળશે તો આપને જાણ કરશું.
આ હતા અમદાવાદના ડેપ્યુટી કમિશનર રામ્યા ભટ્ટ. તેમના દ્વારા સમગ્ર મામલાને લઈને માહિતી આપતા જણાવ્યું છે કે આ જે ઓફિસો કોર્પોરેશનની આવેલી છે ત્યાં તમામ ઇલેક્ટ્રોનિક જે સીસીટીવી કેમેરાથી સજ્જ રહેશે તે માટે ટેન્ડર પ્રક્રિયા પણ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે ને તમામ જે સિવિક સેન્ટરો છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત, પછી જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કચેરીઓ છે તે તમામ જગ્યાએ હવે સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. તેના કારણે આ એક મોટો પ્રોજેક્ટ છે સીસીટીવી મામલે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આગામી સમયમાં હાથ ધરવા જઈ રહી છે. તેના કારણે હવે સુરક્ષા અને સલામતીને પણ ધ્યાનમાં રાખીને તેમજ તમામ કાર્યોમાં પારદર્શકતા આવી શકે તે માટેના પ્રયાસો કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.